અનંત ચૌદસના રોજ અંકલેશ્વરમાં તંત્ર દ્વારા ઊભા કરવામાં આવેલ કૃત્રિમ કુંડમાં ઇકો ફ્રેન્ડલી અને પીઓપીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઈએસઆઈસી હોસ્પિટલ સામે નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા બનાવવામાં આવેલ કૃત્રિમ કુંડમાં 10 દિવસ સુધીમાં કુલ 3280 જેટલી શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. જ્યારે નગર સેવા સદન દ્વારા બનાવવામાં આવેલ સુરવાડી કુંડમાં 827, જળકુંડમાં 429 અને નવી દીવી નજીક બનાવવામાં આવેલ કૃત્રિમ જળકુંડમાં શ્રીજીની 278 પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આમ અંકલેશ્વરમાં કુલ 4814 જેટલી નાની મોટી પ્રતિમાઓનું કૃત્રિમ જળકુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રતિમાઓને એકત્રિત કરવા સાથે નોટિફાઈડ ઓથોરિટી અને ડીપીએમસી દ્વારા વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા તૈયારી શરૂ કરી છે અને ભક્તોની લાગણી નહીં દુભાય એની ખાસ કાળજી રાખી આ તમામ પ્રતિમાઓનો નિકાલ કરવામાં આવશે.
અંકલેશ્વર વહીવટીતંત્ર અને નગરપાલિકા દ્વારા ત્રણ જગ્યાએ કૃત્રિમ તળાવનું ગણપતિ વિસર્જન માટેનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં જૂની દીવી ખાતે 278 ગણપતિ અને જરકુંડ ખાતે 429 અને સુરવાડી ખાતે 827 ગણપતિનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જે કુલ મળી 1534 આ ત્રણ જગ્યાએ ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું અને ગઈકાલે આ ગણપતિ વિસર્જન શાંતિપૂર્વક થયું હતું.
એઆઈ અને નોટિફાઈ દ્વારા દર વખતેની જેમ આ વખતે બી બે કૃત્રિમ કુંડની વ્યવસ્થા કરવામાં આવી હતી અને 10 દિવસ દરમિયાન કુલ 3280 જેટલી નાની મોટી પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. હવે આ પ્રક્રિયામાં વૈજ્ઞાનિક ઢબે અમે બેલ કંપનીમાં એનો નિકાલ કરવામાં આવશે અને આ સમગ્ર ટીમ માટે ડીપીએમસી, જીપીસીબી, પોલીસ, અમારી એસોસિએશન અને નોટિફાઈ દ્વારા પૂરો સહયોગ મળ્યો હતો.